એક તો મારું મકાન સમજીને રંગરોગાન કર્યા કરે. કેવા રંગરોગાન કરે? ધોળા વાળ થયા હોય તો કાળા કર્યા કરે, 15-15 દી પોતા માર્યા કરે. એ 2-3 દીનું આગા પાછું થાય તો ધોળા ઠેબા દેખાય, તે સટાપટા વાળો લાગે આવો. પણ હવે એને ખબર ઉગે એને કોણ પૂગે ભાઈ. હે, આપણામાં જેવું ને બેનોમાં એવું છે, કોક કોક બાયુના મોઢામાં ભેંના વાહ જેવા હેથકનો પાવડર સોપડે, લાલીની પથારી ફેરવે, કુદરતે નેણ દીધા હોય ને ગાડીની પાટાને મણિયું કાઢી નાખે, એને લડી જ લેવું પછી ક્યાં વાત રહી. પછી ઉનાળામાં આપણી બાજુમાંથી નીકળે પછી બધું ઓગળે, લાલી પાવડર ને બધું રેગેડા વયા જતા, બાજુમાંથી નીકળી જાય ચૂંટણીનું જૂનું બોર્ડ નું આયલું જતું હોય એવું લાગે હો. હા હા, ફેશન બહુ આવી હો, બહુ ફેશન આવી. એ કાઠિયાવાડી બાપા મુંબઈ ગયા હતા ને, કોક ક્રિકેટ જોવા લઈ ગયેલું. ક્રિકેટ તમને ખબર હોય ને તો અટાણ તો ટીવીમાં, પણ પહેલાં તો રેડિયોમાં કોમેન્ટ્રી સાંભળતા. અને ગામડામાં એક બાપાને કોમેન્ટ્રી સાંભળવાનો બહુ શોખ એ વખતે હો. અને ડોશીમાને ઝેરની જડી હાવ. હવે ઘરમાં રહેવું એટલે ક્લેશ કરાય ને, એટલે કાને રેડિયો રાખીને ધીમું ધીમું કોમેન્ટ્રી સાંભળે બાપા. અને એમાં ભાઈ માની તો ક્રિકેટર કોક આઉટ થયો અને બાપાથી રાડ નખાઈ ગયો. હા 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 હા. અને ડોહીમાં એ રહોડામાં કીધું લાગ્યો ને દડો માથામાં, હવારનું માથું ખોહીને બેઠા હતા, મને ખબર હતી ટકો રંગી નાખશે. એમાં એક કાઠિયાવાડી બાપાને મુંબઈમાં કોક ક્રિકેટ જોવા લઈ ગયો, એટલે બાજુમાં બેઠા હતા ને એને પૂછ્યું કે આ વેશમાં જે ઠેકડા મારે છોકરો છે છોકરી છે? અને હવે નથી ખબર પડતી હો છોકરો છોકરી. આ શહેરમાં તમે જુઓ ને તો કાંઈ ખબર જ નથી પડતી. અમારો પ્રોગ્રામ હતો ધંધુકાપા ધોળકાપા હતો ને, તે એક દીકરી આવી હતી બોલવા, ટી શર્ટ પહેરીને પેન્ટ ને બોય કટ ને નાકમાં કાંઈ ન મળે. તો ઓલો ભાઈ મને કે આ છોકરો ગાવાનો છે? મેં છોકરો ને છોકરી છે આ. હે મર ર ર ર ખરેખર. એટલે કે આ વિશ્વમાં ઠેકડા મારે છોકરો છે છોકરી છે? તો કે છોકરો છે છોકરી નથી. તો કે તમે એના બાપા લાગો છો? તો હું એની બા છું. ઓહો, આયા નો ઓળખાય, વાહ ક્યાંથી હો. એક ડોહીમાને એમ હતું મોટરમાં બેઠી, ખટારામાં બેઠી, ટ્રેનમાં બેઠી, પણ કોઈ દી હાંડીએ નથી બેઠી. એ મને કોક હાંડીએ. એમાં મારી હટાણું કરવા નીકળ્યા ને વળી ક્યાંક હા માલધારી હાંડીઓ ઝુકાડીને ક્યાંક ગયો છે કંઈક વસ્તુ લેવા, તો માં છાહ લેવા નીકળ્યા હતા, હેલને સેલ કરી લઉં. છે હાંડિયા પર બેઠા એટલે હાંડીઓ ઊભો થયો, ઊભી બજાર હાલતો થયો. માને ખબર નહીં આવું ફૂલે કે હું કરશે મારું એ. એમાં કોઈ પૂછ્યું કે માં કેની કોઈ? તો કે આજ નક્કી નથી બેટા, આજ નક્કી. આજ અમારું એવું છે. હા, અમુક અમુક તો છે ને દીકરીએ બહુ સરસ ભજન ગાયા, અમુક બહેનો લોકગીત ગાય, અમુક મિત્રો ભજન ગાય. એક ભજની ગામડામાં ભજન ગાતા હતા ને, તે ગામ સાંભળતું સાંભળતું હુઈ ગયું ને બોલો. અને પછી કીધું તમે હુઈ કાં ગયા? તો અમને તમારી પર વિશ્વાસ છે કે તમે ખોટું ન બોલો. વિશ્વાસ રાખીને લંબાવી જાય એની પાસે શું કરવું સાહેબ? હે એ લેશે જમણા જાલી, પછી તારે કરવું પડશે પલમાં ખાલી. હા, ક્યાં વાત, ક્યાં વાત. એક જણે બંગલો બનાવ્યો 70-80 લાખનો. હવે આપણે શું કામ ઓછા કેવા જોઈએ, આપણે ક્યાંય ઉછીના દીધા નથી, હેઠું હું આગળ ભોગવી. અને એમાં સાધુ પધાર્યા સાહેબ. એ સાધુ પધાર્યા એટલે એ બંગલો બતાવ્યા કરે, આ મારા દીકરાનો રૂમ, આ મારા મોટા દીકરાનો રૂમ, આ મારા. હવે સાધુને શું એ બંગલામાં રસ હોય સાહેબ? પણ હવે તોય બિચારા આવ્યા એટલે બધું પાછો હું કે અમારે ક્યાંય બહાર ન જવું પડે બાપુ, ઘર ઘંટી લઈ લીધી, દલાવર ન જવું પડે, લુગડા ધોવાનું મશીન લઈ લીધું, લુગડા ધોવા ન જવું પડે, અને ફ્રીજ લઈ લીધું એટલે ટાઢા પાણી માટે ક્યાંય હળિયું કાઢ્યું ન પડે. બાપુ ઘડીએ ઘડીએ કે બાપુ અમારે બહાર ન જવું પડે. સાધુ કીધું કે તારે બહાર તો જવું પડશે. કે કા આમાં શમશાન નથી કર્યું ને તે? આ જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું છે ભાડાના મકાનમાં. આ શરીર રૂપી મકાન છે ને, મેન તમે ભગવાન પાસેથી 50-60 વર્ષના પટ્ટા ઉપર ભાડે રાખ્યું છે. હા હા, આમાં જીવાભાઈ નામના ભાડું જ ભીખુદાન તો બીજું નામ છે. તમારા બધાના મકાનમાં જીવાભાઈ છે, તમારા નામ અલગ છે. બહેનોના મકાનમાં જીવાભાઈ રહે છે, એમાં જીવતી બેન નથી રહેતા. કારણ કે પુરુષ ગુજરી જાય એટલે જીવ વયો ગયો કહીએ, સ્ત્રી ગુજરી જાય એટલે જીવતી હોઈ ગઈ એમ નથી કહેતા, જીવ વયો ગયો કહેવાય. એટલે મકાન આપણે ઈશ્વર પાસેથી ભાડે રાખ્યું. બોલવા બેસીએ તો ઘણો સમય લાગે, પણ દાતારીનું, સુરવીરતાનું, માનવતાનું, સમર્પણનું, ભક્તિનું ભાડું જો ભેરા કરીએ ને તો 50-60 વર્ષ સુધી વાંધો ન આવે, નકર તો 20-25 વર્ષે ખાલી કરાવે. હાલ નીકળ બારો, ડીઝલના બોકડાને જે મોર થઈ જાય. મને હમણાં ગામડાના એક બાપાએ બહુ સરસ વાત કરી. મને કે ભીખુદાનભાઈ, આજ મેં મારા મોટા દીકરાને બોલાવીને કીધું કે મારો જ્યારે જીવ જાય ને તે મહેરબાની કરીને નિરાંતે જવા દેજો, પાણીની ચમચીયું ખોહીને મને ગોટે ન ચડાવતા. હા, મને એમ તો કહેતા જ નહીં, બાપા ઓળખો, બહુ ઓળખ્યા તમને, હવે ઓને ઓળખવા દ્યો. હે કે જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના, રેવું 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 ભાડાના મકાનમાં. જીવ સાને ફરે છે ગુમાનમાં, ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, રેવું રેવું ભાડાના મકાનમાં. એ વાત પેલી કડી સાંભળજો, શું કે છે કે લેશે જમણા જાલી, તારે કરવું પડશે પલમાં ખાલી. લેશે તન જમડા જાલી, પછી તારે કરવું પડશે પલમાં ખાલી. પછી તારું ડાપણ નહીં આવે તે દી કામમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. તારું ડાપણ નહીં, એ ડાપણ નહીં આવે, તારું ડાપણ નહીં આવે તે દી કામમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. એ રહેવું રહેવું.